બાવીસમી જાન્યુઆરીના રોજ આપણા ભારત દેશમાં સોનાનો સૂરજ ઉગવા જઈ રહ્યો છે. આપણા સૌનું સદભાગ્ય છે કે આ સોનાનો સૂરજ ઉગવાનો છે, ત્યારે આપણે સૌ સાક્ષી ભાવે ભગવાન રામચંદ્રજીના દર્શન કરી શકશું. અયોધ્યા ખાતે ભગવાન રામચંદ્રજી ભગવાનનું મંદિર આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી પૂજા અર્ચના દેશવાસીઓ માટે જ્યારે કરવાના છે, ત્યારે આ ભારત દેશના લોકોનું ચારસો ને છન્નું વર્ષે સ્વપ્ન પૂરું થવા જઈ રહ્યું છે. એ આપણા માટે ખૌ આપણા સૌ માટે આનંદ અને ગૌરવનો દિવસ છે. અયોધ્યા અને સોમનાથ બંનેનો સીધો નાતો છે. જ્યારે સોમનાથ મંદિર જુનાગઢ જિલ્લામાં આવતું હતું, ત્યારે આજના આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈએ રામચંદ્રજી ભગવાનની રથયાત્રા કાઢી હતી અને આજે આપણા ગુજરાતીઓનું અને દેશવાસીઓનું સપના પૂરું થયું છે. બાવીસમી જાન્યુઆરી આપણે સૌ રામચંદ્રજી ભગવાનના સાથે દર્શન કરી શકશું. જુનાગઢ ખાતે Bhavnaben Chikhalia foundation, Junagadh commercial cooperative bank અને બંસી ગ્રુપે અયોધ્યા જુનાગઢમાં બને એવો સનિષ્ઠ પ્રયત્ન કરે છે. રામચંદ્રજી ભગવાનની રથયાત્રાથી લઈને વિવિધ ખૂબ મોટા કાર્યક્રમો કર્યા છે. હું જુનાગઢ નગરવાસીઓને આથી ખૂબ વિનંતી કરું છું, દિલથી વિનંતી કરું છું, બે હાથ જોડીને વિનંતી કરું છું, આ રામલલ્લાના કાર્યક્રમમાં આપ સૌ સાથે જોડાઓ અને રામચંદ્રજી ભગવાનના આશીર્વાદ મેળવો. રામચંદ્રજી ભગવાનનું નામ લઈને તો પથ્થર પણ તરી જાય છે. તો મને પાક્કી આશા છે કે જે જે લોકો આમાં જોડાશે તેની રામચંદ્રજી ભગવાન દરેક મનોકામના પૂરી કરશે. જય રામચંદ્રજી ભગવાન કી જય હો.
ખાસ કરીને ધોરણ કાકા, રામચંદ્રજીના મંદિરની વાત છે અને જ્યારે આપનો આવડો મોટો કાર્યક્રમ છે, જ્યારે વાત કરીએ તો લોકોને શું આહવાન કરશો ને જુનાગઢમાં કેટલા કાર્યક્રમો છે?
જુનાગઢમાં વિવિધ સોસાયટીઓની અંદર રામ ભક્તો દ્વારા, વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિવિધ જગ્યાએ પૂજા અર્ચના રામચંદ્રજી ભગવાનની થવા જઈ રહી છે. એ પૈકીનો પણ આ એક ભાગ છે. દરેકે બાવીસમી જાન્યુઆરી રામચંદ્રજી ભગવાનના ગુણગાન ગાવા જોઈએ, એ સ્વાભાવિક છે. પણ હર્ષ ઉલ્લાસ પણ ચારસો ને છન્નું વર્ષે જ્યારે ભારતવાસીઓની મનોકામના પૂર્ણ થઈ રહી પૂર્ણ થવા જઈ રહી છે અને પૂર્ણ થઈ ગઈ છે, એવા સંજોગોની અંદર બધે ઉત્સાહનું ખૂબ મોટું વાતાવરણ છે.
મને એવું લાગે છે કે આપણે આ એક આપણા માટે ઐતિહાસિક દિવસ છે. આપણી લગભગ આઠ દસ પેઢીઓ ચાલી ગઈ કે જે લોકો આપણા ભગવાન શ્રી રામ માટે સતત યાદ કરતા રહ્યા કે આપણું મંદિર ક્યારે બનશે, આપણું રામ મંદિર ક્યારે બનશે, આપણું રામ મંદિર ક્યારે બનશે. અને એ દિવસ આવી ચૂક્યો. આપણી બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે આપણે શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરવા માટે જઈ રહ્યા છીએ. એ પ્રસંગે અતિ ઉત્સાહ, અતિ આનંદ અને અતિ ઉમંગનો આખા દેશમાં કોઈની પાસે પણ એટલો પાર નથી, એટલો અસીમ આનંદ છે. એ સમયે અયોધ્યામાં ઉજવાઈ રહ્યું છે, પરંતુ જુનાગઢમાં પણ આપણે કેમ આટલું સારું કરી શકે? કારણ કે જુનાગઢનું આ દિવસ માટે એક વિશેષ મહત્વ છે.
કારણ કે આ જ જિલ્લામાંથી સોમનાથના મંદિરથી શ્રી અડવાણીજી અને આપણા અત્યારના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ જે યાત્રા શરૂ કરેલી અને જે બીજ વાવેલા, એ બીજ આજે પરિપક્વ થઈ અને અત્યારે આપણે જ્યારે એ વટવૃક્ષ બની રહ્યું છે ત્યારે જૂનાગઢને વિશેષ આનંદ હોય એમાં કોઈ બીજી નવી વાત નથી. પરંતુ એમાં આપણે જૂનાગઢ પાછળ ન રહે. અયોધ્યા તો આખા દેશનું અત્યારે કેન્દ્ર બની રહી છે, પણ આપણે એવું જ માનીએ કે આપણું જૂનાગઢ પણ અયોધ્યા જ છે અને અયોધ્યામાં થઈ રહેલી દરેકે દરેક વસ્તુ આપણે જૂનાગઢમાં બતાવીએ અને જૂનાગઢમાં કરીએ અને ભાવથી કરીએ. એમના માટે તારીખ એકવીસ અને તારીખ બાવીસના બે દિવસે Junagadh commercial cooperative bank, Shrimati Bhavnaben Chikhaliya foundation અને બંસી ગ્રુપના મિત્રોએ એક જોરદાર કાર્યક્રમનું, ભવ્ય કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેમાં એકવીસમી તારીખે સાંજે સાતથી દસ ભવ્ય આતશબાજી, લેઝર શો, આજની યુવા પેઢી અને આપણને બધાને પ્રિય એવી વસ્તુ શ્રી હનુમાન ચાલીસાનું જ્ઞાન, એની સમજ, રામ સ્તુતિના ભજનો અને ભવ્ય આતશબાજીનો કાર્યક્રમ આપણે સાંજે સાતથી દસમાં કરી રહ્યા છે. બીજે દિવસે બાવીસમી તારીખે મુખ્ય દિવસે આપણે સવારે સાડા દસથી શરૂ કરી અને સાડા બાર વાગ્યા સુધી નહેરુ પાર્ક સોસાયટીના ગરબી ચોકથી લઈ એસટી સ્ટેન્ડ તરફ જઈ અને ફરી પાછું કોકો બેંક અને ત્રિમૂર્તિ હોસ્પિટલની સામેની જગ્યામાં એ સામિયાણામાં આપણે આપણા શ્રી રામ મંદિરની પ્રતિકૃતિ અને શ્રી રામલલાને એ સમયે પધરાવી અયોધ્યાથી થતું લાઈવ દર્શ પ્રસારણ અને આપણે આરતી કરીશું. એ શોભાયાત્રા એક અકલ્પનીય અને અવર્ણનીય બની રહેશે, એ આપ સૌના સહકાર વગર શક્ય નથી. માટે સૌને હું Junagadh commercial cooperative bank, Shrimati Bhavnaben Chikhaliya foundation અને બંસી ગ્રુપ વતી તમને સૌને આમંત્રણ આપું છું કે તારીખ સાત એકવીસમી તારીખે સાંજથી સાંજે સાતથી દસ અને બાવીસમી તારીખે સવારે સાડા દસથી સાડા બાર આપ જરૂર પધારો અને આ કાર્યક્રમને આપણે મંગલમય બનાવીએ.
ઉજવવામાં આવે છે, તો જુનાગઢના માટે પણ આપણે લોકો, જુનાગઢ શહેરના લોકો આ પ્રસંગની અંદર અમારા ત્રણેય વતી અમે ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ અને જુનાગઢ શહેરના લોકોને આ અલૌકિક કાર્યક્રમમાં, જે અદ્ભુત કાર્યક્રમ અમે લોકોએ આગલે દિવસે સાંજે, એટલે કે સાત સાંજના સાતથી નવ જે કાર્યક્રમ રાખેલો છે કે એની અંદર લાઈવ ડ્રમ ફાયર, વોટર ડ્રમ, પછી ત્યાર પછી હનુમાન ચાલીસા લાઈવ રાખેલા છે કે એની અંદર જુનાગઢના યુવાધન ધાર્મિક પ્રવૃત્તિમાં જોડાય એ મુખ્ય ઉદ્દેશ છે. ત્યાર પછી જે ઠાકોરજીના એટલે કે રામ ભગવાનના સામૈયા દસ બાળાઓ દ્વારા સામૈયાનું વિધિવત પૂજન કરી અને એના સામૈયા આ સ્થળથી જ નીકળી અને સામે જ્યાં અમે અમારો કાર્યક્રમ રાખેલો છે ત્યાં સુધી સામૈયા પહોંચશે અને પ્રભુજીના બગીમાં અમે લોકો બેન્ડવાજા સાથે, ડીજે સાથે આ કાર્યક્રમની અંદર રામ સાથે જે જોડાયેલા હતા એ નાના બાળકો દ્વારા વેશભૂષા રામ, લક્ષ્મણ, ત્યાર પછી સુગ્રીવ, હનુમાન, આ બધા વેશભૂષામાં ઝામર સાથે અમારું પોઝિશન નીકળશે અને આ સ્થળે પહોંચશે અને ત્યાં અમે મહાઆરતી આખા નેહરુ પાર્ક સોસાયટીમાં ફરી અને આ મહાઆરતી આ સ્થળે રાખેલી છે. તો દરેક જનતાઓને, દરેક જુનાગઢવાસીઓને ખાસ પધારવા અમારું ભાવભર્યું આમંત્રણ છે. જય શ્રી રામ.
પ્રત્યેક જન જન સુધી અક્ષત વિતરણનો કાર્યક્રમ ચલાવે છે. ઉપસ્થિત જે બંધુઓ છે, કદાચ એમને પણ અનુભવ હશે કે એમની ઘરે પણ અક્ષત પહોંચી ગયા હશે. નહીં આવ્યા હશે તો પંદર જાન્યુઆરીના અંત સુધીમાં પણ અમારા કાર્યકર્તાઓ છે પ્રત્યેક ઘરે એ અક્ષત દેવા માટે પહોંચશે. એટલે એક પ્રકારનું એક નિમંત્રણ છે ટ્રસ્ટ દ્વારા. એટલે અક્ષત પ્રસાદી સ્વરૂપે જે રામલલ્લાને પૂજિત અક્ષત છે, તેમજ ટ્રસ્ટ દ્વારા જે પ્રભુ શ્રી રામનું જે મંદિર બને છે એ મંદિરની પ્રતિકૃતિ છે, તેમજ ટ્રસ્ટ દ્વારા એક પત્રિકા બહાર પાડવામાં આવી છે. પત્રિકામાં એક બાજુ છે એ મંદિરની વિગત લખેલી છે અને બીજી બાજુ છે એ બાવીસ તારીખે આપણે કેવી રીતે ઉજવણી કરવી આપણા ગામમાં એની માહિતી આપવામાં આવેલી છે.